દાહોદમાં નગરપાલિકા ચોકમાં ભરચક વિસ્તારમાં ધોળે દિવસે ચોરી, આચાર્યની બુલેટ પરથી રૂપિયા એક લાખ ભરેલી બેગ લઈ ગાંઠિયા ફરાર, પોલીસ તપાસ શરૂ કરી છે. દાહોદ શહેરના ભરચક નગરપાલિકા ચોકમાં ધોળા દિવસે એક ચોંકાવનારી ચોરીની ઘટના બની છે. વડવા પ્રાથમિક શાળાના આચાર્ય ઈશ્વર રાઠોડ પાસેથી એક અજાણ્યા યુવકે રૂપિયા એક લાખની રોકડ ભરેલી બેગ ઉઠાવી લીધી છે. આ ઘટનાએ શહેરમાં ખળભળાટ મચાવી દીધો છે. મળતી માહિતી મુજબ, તહેવારોની સિઝનને ધ્યાનમાં રાખીને ઈશ્વરભાઈએ બેંકમાંથી એક લાખની રોકડ ઉપાડી હતી. તેઓ બુલેટ લઈ ઘરે જઈ રહ્યા હતા. તે સમયે નગરપાલિકા ચોક પર ટ્રાફિકની ભીડમાં તેમણે બુલેટ ધીમી કરી હતી. આ સમયે એક ગાંઠિયાએ તકનો લાભ લઈને તેમની બુલેટની પાછળ બાંધેલી બેગ ઝૂંટવી લીધી અને ભાગી ગયો હતો. આ બનાવ ટ્રાફિકથી ધમધમાતા વિસ્તારમાં બપોરના સમયે બની હતી. આ ઘટનાથી સ્થાનિકોમાં ભય અને આશ્ચર્યનો માહોલ ફેલાયો છે. ફરિયાદી આચાર્ય ઈશ્વર રાઠોડ સાથે બનેલી આ ઘટનાએ દાહોદ પોલીસની કામગીરી પર અનેક સવાલો ઊભા કર્યા છે. શહેરના સૌથી વ્યસ્ત વિસ્તારમાં આવી ચોરીની ઘટનાથી નાગરિકોમાં અસુરક્ષાની લાગણી વળી છે. ગઠિયાએ બિંદાસપણે ખુલ્લેઆમ લૂંટ કરી ભાગતો સીસીટીવીમાં નજરે પડે છે. પોલીસે તાત્કાલિક તપાસ શરૂ કરી છે. આસપાસના સીસીટીવી ફૂટેજની મદદથી ચોરીની શોધખોળ ચાલુ કરી છે. આ ઘટનાએ શહેરમાં સુરક્ષાની ખામીઓ ઉજાગર કરી છે. સ્થાનિકોમાં આ ઘટનાને લઈને ચર્ચાઓ ચાલુ છે. પોલીસ તપાસના પરિણામની રાહ જોઈ રહી છે. પોલીસ તપાસના પરિણામની રાહ જોવાઈ રહી છે.
શું ઘટના બની હતી આજે તમારી સાથે?
આજે હું બેંકમાંથી એક લાખ રૂપિયા ચેકથી ઉપાડ્યા મેં, ને એમાં ચેકબુક હતી, મારી મિસિસની બી ચેકબુક, પાસબુક અને મારી ચેકબુક અને પાસબુક. એક લાખ રૂપિયા ઉપાડ્યા કેશ, નવી જ નોટો હતી. તો એ પૈસા મેં ઉપાડ્યા, પછી મેં પાસબુક ભરાવી પ્રિન્ટરમાં. પછી ત્યાંથી હું એ થેલી લઈને નીકળ્યો, હાથ થેલી જ હતી સુતરાઉ ગાડીમાં. તો ત્યાં આવીને થેલીમાં નાખી મેં થેલી પ્લાસ્ટિકની, પછી ગાડી પર બાંધી, પછી હું નીકળ્યો તો મારે ઘેરે જવા. તો રસ્તામાં નગરપાલિકાની જોડે જે અગરબત્તીની દુકાન છે, ત્યાં હું ગાડી ઊભી રાખી, બ્રેક કરી અને ટર્ન લેવાનો હતો મારે, એટલે મેં ગાડી બ્રેક કરી. તો ત્યાંથી જે એક ચોર લૂંટારું ત્યાંથી મારી થેલી ચોડીને ભાગ્યો અને જો દુકાનવાળો સામે હતો એને બૂમ મારી, મને કીધું, કાકા, તમારી થેલી ચોર લઈને ભાગ્યો છે. તો મેં ટર્ન મારી ગાડી ટર્ન કરીને પાછળ દોડ્યો, પણ એ ચાલતો જ હતો, ભાગીને આવ્યો, બાઇક નહોતી. મારી થેલીમાં એક લાખ રૂપિયા હતા કેશ અને એકદમ નવી નોટો છે. તમારું નામ? ઈશ્વરભાઈ સકરાભાઈ રાઠોડ.
Suresh Kapadia, Hind T V news, Dahod.